અને એવું કહેવાય કે ઘરની અંદર રામાયણ રખાય પણ મહાભારત ન રખાય. કેમ? મહાભારત થાય એટલે. પણ મહાભારત હતું એટલે આપણને ગીતા મળી. આમ જોઈએ ને તો લગભગ સનાતન સંસ્કૃતિની અંદર ઘણી બધી ગીતાઓ છે. એમાંથી કૃષ્ણએ બે ગીતા કહી છે, એક શ્રીમદ ભગવદ્ ગીતા અને બીજી ઉદ્ધવ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર અર્જુનને એને થાકેલો હતો ને એને ઉદ્ધાર કરવા માટે વાત કરી હતી, અને બીજી ઉદ્ધવ ગીતા કહી છે કૃષ્ણ. અહીંયા જે આ ભગવદ્ ગીતાની વાત થઈ એની અંદર તો 700 શ્લોક છે, પણ 1100થી વધારે શ્લોક, કદાચ હું ભૂલ ન કરતી હોય તો એનાથી પણ વધારે શ્લોકો છે કે જે ઉદ્ધવ ગીતાની છે અંદર છે. અને ઉદ્ધવજી તમારે ને મારા ઘણાય સવાલ હતા, આપણાય સવાલ હતા ને કે જ્યારે કૃષ્ણ પરમાત્મા પોતે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ હતું છતાંય એની નજરની સામે દ્રૌપદીનું વસ્ત્રહરણ કેમ થયું? આ એક સવાલ તમારા ને મારા મનની અંદર હજી આવે. પણ ઉદ્ધવ ગીતા તમે ખોલો તો જેટલા જેટલા તમારા ને મારા મનની અંદર સવાલો રહી ગયા છે ને એના જવાબ તમને ઉદ્ધવ ગીતાની અંદર મળે.